હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યા છે દૂધીના મૂઠિયા ઢોકળાં. તો દૂધીના મૂઠિયા ઢોકળાં એકદમ રૂ જેવા પોચા અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને તે માટે વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયોમાં આપેલી બધી ટિપ્સને ફોલો કરજો, તો તમારે પણ દર વખતે ઢોકળા એકદમ સોફ્ટ અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. એ પહેલાં વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ આ એક આપણે દૂધી લઈ લીધી છે. હવે તેની છાલ ઉતારી અને ત્યારબાદ આપણે તેનું ખમણ કરી લઈએ. આ રીતે આપણે આખી દૂધીને ખમણીને તૈયાર કરી લઈએ. તમે જેટલા ઢોકળા બનાવવાના હોય તે પ્રમાણે દૂધી અડધી કે આખી લઈ શકો છો. દૂધીનું ખમણ તૈયાર થઈ જાય ત્યારબાદ હવે આપણે આ ભાખરીનો જે જાડો લોટ હોય એ લોટ લઈ લીધો છે. તેમાં આપણે થોડો ચણાનો લોટ નાખી દઈશું અને ત્યારબાદ થોડો બાજરાનો લોટ પણ નાખી દઈશું. આપણે આ ત્રણ લોટ લેવાના છે, તેમાં જે જાડો લોટ છે તેનું થોડુંક પ્રમાણ વધારે રાખવાનું છે અને ચણાનો અને બાજરાનો લોટ થોડો તેનાથી ઓછો લેવાનો છે. હવે આપણા ત્રણેય લોટ લેવાઈ ગયા છે, તો આપણે જે આપણી દૂધી ખમણીને રાખી છે તેમાંથી થોડું થોડું પાણી હાથેથી નિતારી અને આ રીતે તેને થોડીક કોરી કરી અને આપણા લોટમાં નાખવાની છે, કેમ કે દૂધીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે એટલા માટે. હવે આપણે તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દીધી છે. ત્યારબાદ મસાલામાં હળદર, ત્યારબાદ ગરમ મસાલો, પછી મીઠું સ્વાદ પ્રમાણે અને ત્યારબાદ ખાંડ. આ ઢોકળામાં થોડુંક મીઠાશ સારી લાગે છે એટલે થોડી ખાંડ પણ એડ કરવી અને ધાણા જીરું, ત્યારબાદ લીંબુનો રસ. ઢોકળા એકદમ ખટમીઠા બનશે તો જ ખાવાની ખૂબ જ મજા આવશે. અને ત્યારબાદ લાલ મરચું પાવડર અને થોડા લીલા ધાણા નાખી દઈએ. હવે આપણા બધા મસાલા નખાઈ ગયા છે, તો સૌપ્રથમ આપણે ગેસ ઉપર જે આપણું ઢોકળિયું છે તેમાં પાણી મૂકીને તેને ગરમ કરવા મૂકી દઈએ અને તેમાં એક લીંબુનું ફાડું નાખી દઈએ, જેથી કરીને આપણું ઢોકળિયું કાળું ન પડે. અને જ્યાં સુધીમાં પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે આપણો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો બધા મસાલા એડ થઈ ગયા છે, તો આપણે લોટ બાંધવાનું ચાલુ કરીએ.
લોટમાં થોડું તેલ પણ એડ કરી દઈએ, જેથી કરીને આપણા ઢોકળા એકદમ સોફ્ટ તૈયાર થાય. એક પાવરું જેટલું તેમાં તેલ નાખી દઈએ. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આમાં વધારે પાણીની જરૂર નહીં પડે. જે દૂધી પાણી દૂધી પાણીવાળી હોય એટલે દૂધીમાંથી જ લોટ બંધાઈ જાય છે. જો જરૂર પડે તો થોડું પાણી એડ કરવું. હવે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો આપણે તેલનું મોણ આપી દઈએ. તો આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે તેમાંથી આપણે આ રીતે મૂઠિયા બનાવીને તૈયાર કરવાના છે. આ રીતે આપણે બધા લોટમાંથી મૂઠિયા બનાવીને તૈયાર કરી લેશું. તો આપણા મૂઠિયા બનીને તૈયાર થઈ ગયા છે અને આપણું ઢોકળિયાનું જે પાણી છે તે પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બધા મૂઠિયા ઢોકળાં તેમાં ગોઠવી દઈએ. એક પછી એક બધા ઢોકળાને આપણે તેમાં ગોઠવી દઈએ. હવે આપણે ઢોકળિયાનું ઢાંકણું બંધ કરી અને તેને પાંચથી દસ મિનિટ માટે બફાવા દઈએ. ઢાંકણું બંધ કરી અને પાંચથી દસ મિનિટ માટે તેને બફાવા દઈએ. હવે દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ કે બફાઈ ગયા છે કે નહીં. તો આ રીતે એક સળીથી આપણે ચેક કરી લઈએ. તો જો આપણા ઢોકળા એકદમ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને થોડીવાર માટે ઠંડા પડવા દેશું અને પછી તેના કટકા કરીશું. જ્યાં સુધી તે ઠંડા ન પડે ત્યાં સુધી તેના કટકા કરવા નહીં. જો હવે આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો આપણે તેના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈએ. આ રીતે બધા ઢોકળાના આપણે ટુકડા તૈયાર કરી લઈએ. અને હવે આપણે ઢોકળા વઘારવા માટેની તૈયારી કરીએ. તો સૌપ્રથમ એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં તેમાં રાઈ, ત્યારબાદ રાઈ ફૂટી જાય એટલે થોડા મીઠા લીમડાના પાન નાખી દઈએ.
ત્યાર પછી તેમાં થોડી હિંગ નાખી દઈએ. તલને આપણે સૌથી છેલ્લે નાખીશું, કેમ કે તલ બહુ જ ફૂટે છે તેલમાં એટલે. હવે સૌથી લાસ્ટમાં આપણે તલ નાખી દઈએ. તલ ફૂટે એટલે તેમાં થોડીક ચપટીક હળદર નાખી દઈએ. તેલમાં હળદર નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને ત્યારબાદ જે આપણે ઢોકળાના ટુકડા કર્યા છે એને તેમાં નાખી દઈએ. બધા ઢોકળાના ટુકડાને આપણે તેલમાં એડ કરી દઈએ અને ત્યારબાદ એકદમ હળવા હાથેથી તેને હલાવી લઈએ. જો વધારે હલાવશો તો પછી બધા જે ઢોકળાના ટુકડા છે તે તૂટી જશે. હવે આપણે તેમાં થોડા થોડા મસાલા નાખી દઈએ. તો સૌપ્રથમ મીઠું, ત્યારબાદ વઘારમાં પણ આપણે ફરીથી ખાંડ અને લીંબુ નાખશું. તો થોડીક ખાંડ, ત્યારબાદ લાલ મરચું પાવડર. જો તમે તીખું ઓછું ખાતા હોય તો પછી ચટણી એડ કરવાની જરૂર નથી. ત્યારબાદ લીંબુનો રસ નાખી દઈએ અને હલાવીને એકદમ સરખી રીતે મિક્સ કરી દઈએ. હવે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે, તો ઉપરથી થોડા લીલા ધાણા નાખી દઈએ. તો તૈયાર છે આપણા દૂધીના એકદમ સોફ્ટ અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી એવા મૂઠિયા ઢોકળાં. ગુજરાતના ઘરે ઘરે લગભગ આ ઢોકળા તો બન્યા જ હશે, પણ દર વખતે ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ તૈયાર થાય તે માટે વિડીયોને જરૂર ફોલો કરજો અને અમારી આવી બીજી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો ગમે તો લાઈક અને શેર પણ કરી દેજો અને તમે પણ ઘરે મૂઠિયા ઢોકળાં બનાવીને તેની મજા માણજો. સવારે કે સાંજે નાસ્તામાં આ ઢોકળા ખૂબ જ સરસ લાગે છે અને ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો.